બેયને એ બે ડાળીઓને એકદમ આમ આમ ખેંચી રાખી હોય, બેયને દોરીથી બાંધેલી હોય, અને એ એ બેયના ડાળીઓની સાથે માણસને ઊંધો લટકાવે, એક એક પગ બાંધે, ઊંધો લટકાવે, અને પછી ઉપરની જે દોરી બાંધેલી જે બે ડાળીઓને ભેગી કરવા માટે રસ્સી છે, એ રસ્સીને કાપી નાખે અને એકદમ વેગ સાથે એ ડાળીઓ બળે એમ જાય, માણસને ઊભો ચીરી નાખે. આવી રીતના મૃત્યુદંડ આપતા. મને હું ગઈકાલે પુસ્તક વાંચતો તો મને પ્રસંગ મળ્યો. એક દારા શિકોહે કરીને એક ઉપનિષદનો વાંચનાર થયો. એમણે પોતાના પુસ્તકોમાં લખ્યું છે, દારા શિકો એટલે કે ઔરંગઝેબનો એક નાનો ભાઈ. આમ ઔરંગઝેબને તમે બધા નામ સાંભળ્યું છે, એ ઔરંગઝેબનો એક નાનો ભાઈ છે અને એ દારા શિકોહ જે છે આખો દી મસ્તીમાં જ રહેતો હોય. એટલે ઔરંગઝેબની દીકરીએ જેબુનિસાએ એને પ્રશ્ન કર્યો, કાકા તમે આટલા બધા મસ્તીમાં રહ્યો છો એનું કારણ શું છે? તમે સદૈવને માટે જ્યારે પણ જોઈએ ત્યારે તમે હસતા ને હસતા હોવ છો, એનું કારણ શું છે? તમારી આ મસ્તીનું મૂળ કારણ મને બતાવો. અને ત્યારે દારા શિકોએ કહ્યું કે મારી મસ્તીનું મૂળ કારણ છે ઉપનિષદોનું વાંચન. મેં ઉપનિષદોને વાંચ્યા છે. અરે ઔરંગઝેબના ભાઈએ ઉપનિષદ વાંચ્યું છે અને બધી જ ભાષામાં, ફ્રાન્સ ભાષામાં, મરાઠી ભાષામાં, બધી ભાષાઓમાં આપણું ઉપનિષદો લખાયા છે. ઉપનિષદો બધી ભાષામાં છે. તો જેબુનિસાએ પ્રશ્ન કર્યો કે આ ઉપનિષદ છે શું? અને ત્યારે દારા શિકોહે ઉપનિષદનો મહિમા એની સામે મૂક્યો. કોની સામે? જેબુનિસા સામે. ઉપનિષદના અમૃતનું પાન એને કર્યું અને અમૃતના પાન થકી એને ઉપનિષદનો એવો રંગ લાગી ગયો, એવો રંગ લાગી ગયો. એક વખતના સમયે ઘટના ઘટી છે. ઔરંગઝેબ તો બહુ મોટો સમ્રાટ હતો, એટલે એને દેશ વિદેશના લોકો આવી આવીને એને બહુ બધી ભેટ સોગાદો આપતા હતા. એમાં ચીનમાંથી એક વેપારી ઔરંગઝેબ માટે બહુ સુંદર મજાનો, બહુ અતિશય એવો કિંમતી એક કાચ લઈ આવી, અરીસો લઈ આવી અને ઔરંગઝેબને આપે છે. એટલે ઔરંગઝેબે કહ્યું કે આ મને નહીં, આ મારી દીકરી જેબુનિસાને આપી દો, એના રૂમમાં આપી દો. એટલે જેબુનિસાને એને મોકલ્યો, એટલે એને રાખી લીધો. એક દિવસ શિયાળામાં જેબુનિસા બરાબર તડકે બેઠા છે અને એને ઈચ્છા થઈ કે મારે મારો આ તડકામાં મારા વાળને બધું મારે સરખું કરવું, મારે કાચ જોઈએ છે.
પોતાનું મન જોવાનો ઈચ્છા થઈ કે લાવ હું મારા ચહેરાને જોઈ લઉં. અને અરીસો વસ્તુ એવી છે, હાથમાં આવે ને એટલે મોઢું જોયા વગર હાલે જ નહીં. હા, અરીસો તમારા હાથમાં આવે એટલે એની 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 પ્રકૃતિ જે છે, ગમે તેમ કરો તો તમારે આમ થઈ જ જાય. અને આમ થયા પછી આટલું તો કરવું જ પડે, તઈ મેળ આવે. તો દાસીને કહ્યું કે જા પેલો અરીસો લઈ આવ. દાસી લેવા ગઈ ને પોતાને થયું કે લાવને આટલા મોંઘા અરીસામાં મને કેદી મોઢું જોવા મળશે. તો એ આ મોઢું જોતી હતી, હરખું કરતી આવતી હતી, એમાં ઠેસ આવીને અરીસો પડી ગયો હાથમાંથી, કાચ ફૂટી ગયો. અને એટલી થરથર ધ્રુજે કે આજ મારું મોત પાક્કું છે, આટલો મોંઘો અરીસો તો મારાથી તૂટી ગયો છે. એટલી બધી ગભરાઈ ગઈ. જ્યારે કાચ તૂટી ગયો ને ત્યારે એના એના પગ નીચેથી જમીન ખસી ગઈ કે આજે મારું મરણ નક્કી થઈ ગયું છે. છાતીના ધબકારા ડબલ થઈ ગયા. અને એ વખતે તો આપણે સમજીએ છીએ બધા કેમ કેવા કેવા બધાને સજા આપતા હતા બધા લોકો. ક્યારેક ક્યારેક માણસને મૃત્યુનો દંડ આપે તો કેવો દંડ, આપણે જ્યારે ફોટાઓમાં અથવા તો વિડીયોમાં આપણે જોયું છે કે બે વૃક્ષની ડાળીઓને એટલી બધી આમ મજબૂત હોય પોતાના પકડવાળી, એને બેને એકદમ નીચે નમાવે અને પછી બેને એ બે ડાળીઓને એકદમ આમ આમ ખેંચી રાખી હોય, બેને દોરીથી બાંધેલી હોય અને એ એ બેના ડાળીઓની સાથે માણસને ઊંધો લટકાવે, એક એક પગ બાંધે, ઊંધો લટકાવે અને પછી ઉપરની જે દોરી બાંધેલી જે બે ડાળીઓને ભેગી કરવા માટે રસ્સી છે, એ રસ્સીને કાપી નાખે અને એકદમ વેગ સાથે એ ડાળીઓ બળે એમ જાય, માણસને ઊભો ચીરી નાખે. આવી રીતના મૃત્યુદંડ આપતા. તો આ દાસી થરથર કાપે છે, હવે કરું શું? પગનીથી જમીન નીકળી ગઈ છે, મારી ચામડી ઉતારી લેશે. એટલે શરમની મારી આવી અને જેબુનિસાની સામે આવીને ઊભી રહી ગઈ છે, કંઈ બોલતી નથી, થરથર ધ્રુજે છે. એટલે જેબુનિસાએ પ્રશ્ન કર્યો, એ શું થયું? કહે છે, તમે મને દાસી તરીકે મોકલી, મને અરીસો લેવા, હું અરીસો લેવા ગઈ, પણ એટલા શબ્દોમાં બોલી છે કે અજ કજ આઈના ચીની શિકસ્ત. ચીનનો જે આવેલો જે આઈનો હતો, જે અરીસો હતો, એ મારા હાથમાંથી પડી ગયો છે, તૂટી ગયો છે, મારા હાથમાંથી પડી ગયો, તૂટી ગયો છે. દાસી દંડની પ્રતીક્ષા જ મારી દો કે મને દંડ હમણાં મળી જશે. પણ જેબુનિસા ઉપર ઉપનિષદના જે ચુંદડીનો રંગ લાગી ગયો હતો, એને શું કહ્યું ખબર છે? જેબુનિસાએ હસીને કહ્યું, અજ કજ આઈના એ ચીની શિકસ્ત, ખૂબ શુદ્ધ સામાને ખુદ બીની શિકસ્ત. સારું થયું કે વિલાસિતાનો એક સામાન મારા હાથમાંથી સમાપ્ત થઈ ગયો.
સારું થયું કે એક વિલાસિતાનો, ભૌતિકતાનો એક સામગ્રી મારા હાથમાંથી છૂટી ગઈ, સારું થયું. આ મહિમા છે ઉપનિષદોના વાંચનનો વાલા. નહીં તો રાજાની દીકરી હોય એ હું હું બોલે આપણે વિચારી શકીએ છીએ. માણસને અડધું જ કરી નાખે, ગાળો દઈ દે, મારી લે, પણ એને કહ્યું, હસીને કહ્યું, સારું થયું તારાથી આ અરીસો ફૂટી ગયો, મારે એક ભૌતિક ભૌતિકતાનું સાધન એક તો છૂટ્યું, હજી હવે બીજું કંઈક છૂટશે. આ ઉપનિષદોનો રંગ છે, આ ઉપનિષદોનું શાસ્ત્ર છે, આ આ મહિમા છે નો. આ મહિમા ન જાણીએ ત્યાં સુધી આનંદ ન આવે. સંતોનો, વ્યક્તિનો મહિમા ન જાણીએ કે આ વ્યક્તિ કેટલો મહાન છે. અને શાસ્ત્ર વાંચ્યા પછી, શાસ્ત્રને સમજ્યા પછી તમારા જીવનમાં જે પરિવર્તન થઈ જશે, ગમે તે ભૌતિક વસ્તુ તમારા હાથમાંથી વહી જાય, તમને એનો ક્યારેય શોક નહીં થાય, તમને ક્યારેય એનો શોક નહીં જન્મે, જીવનમાં ક્યારેય શોક નહીં થાય. આપણને એમ થાય કે હવે આ વ્યક્તિનો શું મહિમા, શાસ્ત્રનો શું મહિમા? શાસ્ત્રનો મહિમા જાણી લો ને એટલે બધું આપોઆપ જડી જાય. શાસ્ત્ર કેટલું મહાન છે. તો ઘણા લોકો એમ કહેતા હશે કે હે ભાઈ, શાસ્ત્રનો મહિમા જાણે હું શાસ્ત્ર આપણા ઘરમાં પાંચ મણ ઘઉં નાખી જાય? હા, શાસ્ત્ર તારા ઘરમાં પાંચ ઘણ પાંચ મણ ઘઉં નાખી જવાની તૈયારી ધરાવે છે, પણ તું શાસ્ત્રને જાણવાની તૈયારી ધરાવે તો ગમે ત્યાંથી આવીને ઉભો રહી જાય. શાસ્ત્રનો એટલે કે ભગવાનનો મહિમા છે, અને એટલો મહિમા છે, એટલો મહિમા છે ભગવાનના નામનો, શાસ્ત્રનો, ઉપદેશનો એટલો મહિમા છે. હમણાં કોઠારિયામાં કથા પૂરી થઈ ગઈકાલે, એટલે મારે આઠ તારીખે અહીંયા આવવા માટે જ્યારે નીકળ્યો એને પેલા કથા પૂરી કરીને આવ્યો છું. આઠ તારીખે બપોરે એક દોઢ વાગે કથા વિશ્રામ થઈ. ત્યારે ન્યાનો તમને ઘટનાનો કહું, રોજનું ચાલીસ પચાસ હજાર માણસ જમતું હતું. હા, કેટલું? ચાલીસથી પચાસ હજાર માણસો કથામાં હતું રોજે. એટલું માણસો પ્રસાદ લેતું ત્યાં. એ લોકોએ રોજના જ્યારે કથાનો જ્યારે આયોજન થયું ત્યારે રોજનું પાંચથી સાત હજાર કે વધીને દસ હજાર માણસોની તૈયારી હતી એમની. હવે એટલું જ મોદખાનું લઈ આવ્યા હતા ને એટલી એની તૈયારી હતી. હવે એનું હાથ દિન હતું તો બે દિન ઉપડી ગયું. તો પછી પછીનું હું પછી આયોજકો મને કહેતા હતા કે દાદા, એક ગાડી એવી આવી, એક ટ્રક ભરાઈને આવ્યો, ઘીના ડબ્બા, તેલના ડબ્બા, ખાંડ, ચોખા, બેસનનો લોટ, આવું બધું આવ્યું. અને કીધું કોણે મોકલ્યું? તો કંઈ ખબર નથી કોણે મોકલ્યું છે.
તો આ પાંચ મણ ઘઉં નાખી કોણ ગયું અહીંયા? મારો રામ મોકલે છે, મારા વાલા ભગવાન મોકલે છે. તથાસ્તુ વિદ્યાપીઠમાં એટલા એટલા દાતાઓ છે. હું અત્યારે જે સ્કૂલ, આ તમારી એક જ કથા સાંભળવાની હો, આ તો ખાલી તમારે આ આ કથામાં તમે ખાલી ફોર્મ ભર્યું છે. આ વોરા પરિવારે તમને ખાલી અહીંયા ફોર્મ ભરાયું છે, બાકી એડમિશન તો મારે તથાસ્તુમાં તમને આપવાનું છે. આ કથા એક જ તમારા માટે નથી. આજની આ કથા તમે સાત દિવસ સાંભળી લો પૂનમ સુધી, પછી તમને ચૌદ દિવસ માટે કામ કરવા જવાની તમને છૂટ આપીશ મારે. કેટલા દિવસ? ચૌદ દિવસ તમને બધાને તમારા ઘર પરિવારમાં તમે જે મૂકીને આવ્યા છો, તમારું ઘર એકલું છે, બિચારું રોતું હશે એકલું, એને છાનું રાખવા જવા માટે તમને મોકલવાના ઘરે. પણ ત્રીસ ચારે તમને બધાને વળી પાછા મારે અમરેલી બોલાવવાના છે અને બધાને આવવાનું છે. ત્રીસ ચારે પહેલી તારીખે સવારે એક પાંચ વૈશાખ સુદ એકમ અને ગુજરાત સ્થાપના દિન પહેલી મે અમરેલીથી લાઠી હાઈવે રોડ ઉપર પંદર કિલોમીટર દૂર અમરેલીથી, અને લાઠીથી અમરેલી બાજુ જાવ તો આઠ કિલોમીટર, પચીસ વીઘાના ફલક ઉપર Shri Radhe Radhe education and charitable trust દ્વારા આપણા સમાજના હો, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, આપણા સમાજના કોઈ પણ આર્થિક ચિંતિત પરિવાર હોય અને એનું બાળક ભણવામાં હોશિયાર હોય પણ પૈસા માટે જ્યારે એનું ભણતર બગડતું હોય, તો એવા બાળકોને ધોરણ અગિયાર અને બાર સાયન્સમાં ભણવાનું, હોસ્ટેલમાં રહેવાનું, જમવાનું, એના કપડાં, એના ચોપડા, આ બધું જ તથાસ્તુ વિદ્યાપીઠ દ્વારા એક પણ રૂપિયો ફી લીધા વગર, એક રૂપિયો ફી નહીં, અને સાયન્સમાં રહેવા, જમવાનું, ભણવાનું આપવાનું એવી તથાસ્તુ વિદ્યાપીઠનું ભૂમિપૂજન છે. ભાગવતજીનો સાત દિવસનો મહોત્સવ છે, પાંચ દિવસનું એકાવન કુંડી મહાવિષ્ણુ આ યજ્ઞ છે. એવો ત્રિવેણી સંગમ. અને રોજ રાત્રે તમને જેટલા કલાકારોના નામ આવડે છે આમ આંગળીના વેઢે હારા હારા ગણાય, એ સહિતના બધા સાઠ કલાકારો આઠ દિવસમાં રોજ રાતે ડાયરા છે. આવો મહામહોત્સવ તારીખ એક પાંચ બે હજાર બાવીસથી સાત પાંચ બે હજાર બાવીસ છે. એ ઉત્સવમાં તમારે બધાને વળી પાછું ત્યાં હાથની કથા સાંભળવા આવવાનું છે. એટલા માટે આ ફોર્મ ભરી રહ્યા છો તમે બધા. તો તથાસ્તુ વિદ્યાપીઠ એટલા કરોડો રૂપિયાના ખર્ચે બની રહ્યું છે. એક વિદ્યાર્થીનો એક વર્ષનો દોઢ લાખ રૂપિયાનો ખર્ચો છે અને અમારે એક રૂપિયો ફી નથી લેવાની, આવું મફતમાં ભણાવવાનું છે હાવ. અને છતાંય એ જ્યારે સ્કૂલમાં પ્રવેશ કરે ત્યારે અનુભવ કરે કે હું મોંઘામાં મોંઘી સ્કૂલમાં અભ્યાસ કરું છું, આવું શિક્ષણ અને આવી સંસ્કૃતિ સહિતનું ભણતર આપવાનું, એવું જે વિદ્યાપીઠ નિર્માણ થવા જઈ રહ્યું છે. તો અમારે એવા એટલા એટલા દાતાઓ, મને ખબર નહોતી કે ઠાકોરજી ઉત્સવનો મને જ્યારે આ સ્કૂલનો સંકલ્પ કરાવ્યો દીપકભાઈ, તો મને ખબર નહોતી ક્યારે કે આવા દાતાઓ મને મળશે. સંકલ્પ કર્યો મેં બે હજાર અઢારમાં, અને પછી એકાદ વર્ષ ગયું, ઓગણીસનું વર્ષ, અને પછી ઠાકોરજીએ દાતાઓ મોકલ્યા, જમીનના દાતા આપી દીધા, હોસ્ટેલની બિલ્ડિંગના દાતા આપી દીધા, ત્યાં યજ્ઞશાળા બનાવી છે, કાયમ માટે યજ્ઞ થાય, ભગવાન ભાગવતજીના શ્લોકોનું રોજ હવન થાય એટલા માટે યજ્ઞશાળા બનાવી છે, અતિથિ નિવાસ બનાવવા છે, મારો ઉતારો બનાવવાનો છે, સંતોનો ઉતારો બનાવવાનો છે, ભોજનાલય બનાવવાનું છે, એક ઠાકોરજીનું બહુ દિવ્ય મંદિર બનાવવાનું છે, ભવ્ય મંદિર. તો આ બધું ક્યાંથી લઈ આવશું? તો હોસ્ટેલ બિલ્ડિંગના, યજ્ઞશાળાના, મારા ઉતારાના, જમીનના, આ બધાના દાતા ગમે ત્યાંથી ભગવાન ઠાકોરજી મોકલી દીધા. બોલો. અને એક એક વ્યક્તિ યજમાનો પાછા કે જમીન અમે લઈ દઈએ છીએ, હોસ્ટેલ હું બનાવી દઈશ, યજ્ઞશાળા હું બનાવી દઈશ, તમારો ઉતારો હું બનાવી દઈશ. આ બધું ક્યાંથી આવે છે? આ શાસ્ત્રના અવગાહનથી જ ભગવાને બધાને મોકલ્યા છે મારા વાલા, શાસ્ત્રથી જ મોકલ્યા છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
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 સામે મને માયા લગાડી રે,
શ્યામે મને માયા લગાડી રે,
સામે મને માયા લગાડી રે,
શ્યામે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા.
માખણનો ચોર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા,
મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા, મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી રે, શ્યામે મને માયા લગાડી લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
એ મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
એ મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા.
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા
હરિ બોલ.
રે.
શ્રી રાધે. તમે મને માયા લગાડી મારા વાલા,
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 એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
શ્યામે મને માયા લગાડી રે.
એ ગાયનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
એ શબરીનો રામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
શબરીનો રામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાડી રે.
કે તમે મને માયા લગાડી રે.
મને માયા લગાડી રે.
કે તમે મને માયા લગાડી રે.
મને માયા લગાડી રે.
કે શ્યામે મને માયા લગાડી રે.
મને માયા લગાડી રે.
ઓ એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
ઓ શ્યામે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
ઓ એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
ઓ શ્યામે મને માયા લગાડી રે.
મને માયા લગાડી રે.
ઓ એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
ઓ શ્યામે મને માયા લગાડી.